હેલો ગાઈસ, Shobhana's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે ચોકો બ્રાઉની. તો એના માટે જુઓ, મેં અહીંયા રેતી લઈ લીધી છે કુકરમાં અને તમારે નિમક નાખવું હોય તો નિમક એ નાખી શકો. અને આપણે ગેસ ઓન કરી દઈશું. અને અહીંયા આપણે જુઓ, મેં આ બે મેજરમેન્ટ પ્રમાણે બે વાટકી મેંદો લીધો છે. આ બે વાટકી મેંદો છે. અને આપણે દોઢ વાટકી લેવાની છે ખાંડ પાવડર. તો બે વાટકો મેંદો લીધો છે અને દોઢ વાટકી આપણે સુગર લેવાની છે. અને અડધી વાટકી આપણે લેશું કોકોનટ પાવડર. આ છે આપણે કોકોનટ પાવડર. અને એક ચમચી આપણે લેશું બેકિંગ સોડા. એક ચમચી લેશું આપણે બેકિંગ પાવડર છે, સોડા નહીં, સોરી, બેકિંગ પાવડર છે, તો એને પણ આપણે નાખી દઈશું. અને હવે આપણે બધું ચલાવી લેશું અને બધું ચાળી લેવાનું છે આપણે. પછી આપણે એને છે ને બધું મિક્સ કરી દઈશું બરાબર સરસ. પછી એને આપણે એક બાઉલમાં કરી લઈશું. તો જો આપણે બધું મિક્સ કરી દઈશું સરસ રીતે. અને પછી આપણે આમાં આ અડધી વાટકી છે ને, ના, એક વાટ, સોરી, એક વાટકી ઘી છે ગરમ કરેલું છે, એ આપણે નાખી દઈશું.
પછી આપણે દૂધ લેવાનું છે. દૂધ તમારે જે પ્રમાણે જોઈને એમ નાખતું જવાનું. તો જો ગાઈસ, આપણું આ છે બેટર કેકનું રેડી છે. આપણું આવી રીતે પડવું જોઈએ, લાઈન થવી જોઈએ, આમ આટલું સ્મૂથ રાખવાનું છે આપણે અને ખૂબ ચલાવી લેવાનું છે. હવે આપણે બેટર એકદમ સરસ થઈ ગયું છે, પલ્પી થઈ ગયું છે. અને અહીંયા આપણે મેં આમાં ઘી લગાવી દીધું છે ગરમ કરીને બધી બાજુ. તો આપણે આપણું આ બેટર આમાં ઓરોનું ઉપર એસન્સ. તો ગાઈઝ, આપણે એક ચમચી વેનીલા એસન્સ આમાં ઉમેરવાનું છે. જો આપણે વેનીલા નાખીને ખૂબ ચલાવી લીધું છે. હવે આપણું બેટર આપણે આમાં નાખી દઈશું. ગાઈઝ, આપણે આમાં નાખી દીધું છે બેટર. હવે આપણે અહીંયા આવી રીતે ઠપકાવી દઈશું એટલે જે એર હોય નીકળી જાય. તો અહીંયા ઉપર ડેકોરેશન કરશું આપણે. તમારે જેનું કરવું હોય તૂટી ફૂટીનું કરી શકો છો, તમારે જેનું કરવું હોય એનું કરી શકો છો, ચેરીનું કરી શકો છો. હું તો ડ્રાયફ્રૂટ કરું છું અહીંયા. હવે આપણે આ કુકર ખોલી લેશું. અને આપણે અંદર છે ને સ્ટેન્ડ આપણે અંદર મૂકી દઈશું. પછી ઉપર એક જારી રાખી દઈશું. હવે આપણે આમાં રાખી દઈશું. પછી આપણે કુકરને કરી દઈશું બંધ અને આપણે આ 15 મિનિટ 10 મિનિટ પછી ખોલીને જોઈ લેશું. આપણે 10 મિનિટ પછી ખોલીને જોઈ લેશું. આપણે રિંગ કાઢી લીધી છે અને સીટીએ કાઢી લીધી છે. તો 10 મિનિટ માટે લો ફ્લેમ ઉપર રાખશું આપણે.
પછી આપણે જોઈ લઈશું. તો ગાઈસ, આપણે કુકર ખોલીને જોઈ લઈએ. આપણે 15 મિનિટ થઈ છે, રાઈટ? તો જોઈ શકીએ છીએ કે આપણું ચાકુ એકદમ સાફ નીકળે છે. તો આપણી કેક, તો જુઓ, આપણું ચપ્પુ એકદમ સરસ નીકળે છે. તો આપણી કેક એકદમ તૈયાર છે. તો આપણે હવે એને કાઢી લઈશું. કાઢવા માટે કંઈક જોશે રોહનભાઈ. એટલે મેં આવી રીતે કેક આમાં હતી, પછી આમ રાખી ડીશ અને આમ કાઢી. પછી આ ઊંધી હતી એટલે પછી આ ડીશ રાખીને આમ સીધી કરી નાખી છે. તો એવી રીતે મેં કેક કાઢી લીધી છે, તો બતાવી નથી શકાણી. તો જો ગાઈઝ, આપણી આ ચોકો બ્રાઉની કેક તૈયાર છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે કેવી લાગી. જય શ્રી કૃષ્ણ.